રેત ભરીને રાત દિવસ બેફામ દોડતા ડમ્પરના કારણે કેટલાય સમયથી આગણવાડા કસલપુરા રોડ બિસ્માર હાલતમાં. બનાસકાંઠામાં કલેક્ટર કચેરી ખાતે આવેલ ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ અધિકારીને કસલપુરા આંગણવાડા રોડ બનાવવા પાટણ સાંસદ ભરતસિંહ ડાભી માંગ કરી ચૂક્યા હોવા છતાં પરિણામ શૂન્ય છે. ગામ લોકો દ્વારા સંસદીય ચૂંટણી દરમિયાન ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી આપી ચૂક્યા હતા. મામલો થાળે પાડી ચૂંટણી યોજી હતી. રોડ હજુ જેમનો તેમ બિસ્માર છે. Story report by Cheharsinh Vaghela, Kankrej.
Aganwada road અમે ચૂંટણીનો બહિષ્કાર કરેલો, પણ છતાંય રોડ બનતો નથી. અને સંસદમાંથી આવી અને કહીને ગયેલ કે અમે રોડ બનાવીશું, તો હજી સુધી રોડ પણ બનતો નથી. અમારા રાવળનો 50 ઘર છે, 40 સાધન છે, વારંવાર હેડવાની અડચણ પડે છે.
બીમારી હોવા છતાં
બીમારી હોવા છતાં ઓગણવાડા અમારે સરકારી દવાખાનું છે, કોઈ પણ બેનને ડિલિવરીમાં લઈ જાય હોય તો 108 આવતું નથી.
108 આવતું.
બસ એ જ.
મુકેશભાઈ મોતીભાઈ, ગામ કસલપુરા, તાલુકો કાંકરેજ. આથી સરકારને જણાવવાનું કે કસલપુરાથી ઓગણવાડા રોડની વારંવાર રજૂઆત હોવા છતાં આજ દિન સુધી રોડ બનેલ નથી. ચૂંટણીનો બહિષ્કાર કરેલ તેમાં પણ હજુ સુધી તંત્ર ધ્યાનમાં લેતું નથી. ગામના લોકોને આવવા જવાની તકલીફ પડે છે, વિદ્યાર્થીઓને ભણવા જવામાં તકલીફ પડે છે, દૂધ ડેરીનું ટેન્કર આવી શકતું નથી. ગામમાં બીમારીની તકલીફ હોવાથી 108 પણ આવતી નથી. બરાબર, રેશન કાર્ડના વ્યાજબી ભાવની દુકાને લેવા માટે લોકોને 5 કિલોમીટર ફરીને જવું પડે છે. કોઈપણ સાધન રોડ ઉપરથી આવતું નહીં. એ રોડ કમસે કમ એક વર્ષથી બંધ હાલતમાં પડેલો હોવા છતાં પણ કોઈ ધ્યાનમાં લેતું નથી. સાંસદને લેટર આપે આજે 2થી 3 મહિના જેવું થઈ ગયું, પણ હજુ સુધી આ રોડનો ઉકેલ કેમ આવતો નથી એવી તંત્રને ધ્યાને લેવા માટે મારી ખાસ વિનંતી.